યાત્રાધામ શામળાજીમાં બે દિવસીય શામળાજી મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે પ્રથમ દિવસે લોકગાયિકા ગીતા રબારીએ સંગીતના સૂર રેલાવ્યા હતા. આ સાથે શામળાજીને તાલુકો બનાવવા માટે ધારાસભ્ય પીસી બરંડાએ હુંકાર કરતા સૌ કોઈ આનંદિત થઈ ઉઠ્યા હતા. આ કાર્યક્રમ નિહાળવા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું.
શામળાજી આ મહોત્સવમાં આવવાનું થયું છે. ભગવાનના પ્રાંગણમાં ગાવાનો અવસર મળ્યો છે, મારા માટે ખૂબ ગૌરવની વાત છે. અને શામળાજી મંદિર એક આપણા તમામ ગુજરાતીઓનું, હિન્દુ ધર્મનું એક શ્રદ્ધાનું કેન્દ્ર છે, આસ્થાનું કેન્દ્ર છે. એટલે અહીંયા બહુ મોટી સંખ્યામાં ભક્તો બિરાજમાન છે અને એમની સામે મને મારા ગીતો ગાવાનો, કીર્તન કરવાનો મોકો મળ્યો છે, તો ખૂબ મારા માટે આનંદની વાત છે. તો thank you Shamlaji trust અને ગુજરાત ગવર્મેન્ટ કે આ સારા અવસર એમને યાદ કરે એ માટે.
બેન, કોઈ એવું ગીત કે છે શામળાજી મંદિર માટે આપને પ્યારું લાગતું હોય?
હું તો પહેલી વખત અહીંયા આવી છું, પરફોર્મ કરીશ, પણ મેં ઘણા બધા ડાયરોમાં ગાયું છે, કેમ કે શામળાજી કે પછી સાવરિયા શેઠ હોય કે ભગવાન કૃષ્ણ હોય, બધા ગીત તો આપણે એક જ હોતા હોય છે. કે દેવ દ્વારિકા વાળા, હો નાની નગરીના રાજા, શામળિયા શેઠ અમારા.
શામળિયા મહોત્સવનો કાર્યક્રમ આપણા દેશના દીર્ઘદ્રષ્ટા, આપણા સૌના લાડીલા, આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈએ આ શરૂ કરેલો કાર્યક્રમ, અને આ કાર્યક્રમ આજે 10 વર્ષથી દર વર્ષે શામળિયા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. એ અંતર્ગત આ વર્ષે પણ આ શામળિયા મહોત્સવની ઉજવણી કરવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને એના કારણે રાજસ્થાનનું પ્રવેશદ્વાર ગણાતું આ શામળિયાનું મંદિર આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર પણ છે, દરેક સમાજનું પણ આસ્થાનું કેન્દ્ર છે. અને ત્યારે તમારા માધ્યમથી આ શામળિયા ભગવાનના આ જે આજનો કાર્યક્રમ છે ખુલ્લો મૂકવામાં આવ્યો, એ જન જન સુધી પહોંચે અને શામળિયા ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર રહે, આ વાત તમારા માધ્યમથી જન જન સુધી પહોંચાડવા માગું છું. દેશના વડાપ્રધાનને આ પ્રસંગે યાદ પણ કરીએ છીએ, ધન્યવાદ પણ આપવા માગીએ.